રેસકોર્સ વિદ્યુત ભવન ખાતે એપ્રેન્ટિસ ઉમેદવારો દ્વારા વિવિધ માંગણીઓના મુદ્દે ધરણા પ્રદર્શન કર્યું. વડોદરાના રેસકોર્ષ વિદ્યુત ભવન ખાતે એપ્રેન્ટિસ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગણી સાથે ધરણા પ્રદર્શન કર્યું હતું. ઉમેદવારો દ્વારા વિદ્યુત સહાયક હેલ્પર ભરતી માટે આજ દિવસ સુધી ભરતી પૂરી કરવામાં આવી નથી. આ મામલે વડી કચેરીએ ઉર્જા મંત્રી સચિવને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી, જેમાં તેમ છતાં પણ આજ દિવસ સુધી માંગણી સંતોષવામાં નહીં આવતા ફરી એક વખત ધરણા પ્રદર્શન કરી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અમારી એપ્રેન્ટિસની ભરતી જે બાકી હતી તેની ભરતીની પ્રક્રિયા પૂર્ણ ન થવાને કારણે અમે અત્યારે આંદોલન માટે આવ્યા છીએ. મુદ્દો અમારો એ છે કે બે હજાર બાવીસમાં અમારે એપ્રેન્ટિસની ભરતીનું, હેલ્પરની ભરતીની પરીક્ષા કે કંઈ જવાબ રિપ્લાય નથી મળતા. ભરતી લગતીના પ્રશ્ન હતા, કોઈ જવાબ મળતા નથી. એના માટે આંદોલન માટે આવ્યા છે. લગભગ અત્યારે અમારો બસો અઢીસો માણસનો સ્ટાફ હશે. શું કીધું? કંઈ જવાબ નથી, અંદર આવે પછી ખબર પડે એવું.